તો ભરૂચમાં ચોરીની ઘટનાઓ અવારનવાર સામે આવી રહી છે, ત્યારે ભરૂચ શહેરના પાંચબત્તી વિસ્તારમાં આવેલ નેશનલ ટ્રેડ સેન્ટર ખાતે આવેલી S H K smart tech mobile શોપની દુકાન નંબર તેરમાં ગત મોડી રાત્રે એક તસ્કરે શટલનું તાળું તોડી દુકાનમાં પ્રવેશવા માટે લાગેલા કાચના દરવાજાઓને તોડી દુકાનમાં પ્રવેશી લેપટોપ, સ્માર્ટ વોચ સહિત એક લાખ ઉપરાંતનો મુદ્દામાલ પર હાથફેરો કરી ફરાર થયો હતો. આ સમગ્ર ચોરીની ઘટના દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. દુકાનના માલિક સતારભાઈએ જણાવ્યું હતું કે અગાઉ પણ આજુબાજુના શોપિંગ સેન્ટરોમાં ચોરીની ઘટનાઓ બને છે, પણ ચોર પકડાતો નથી, તો પોલીસે આ ચોરીની ઘટનાઓને અટકાવવાના પ્રયાસ કરવા જોઈએ. હાલ તો એ એ ડિવિઝન પોલીસે ચોરીનો ગુનો નોંધી સીસીટીવી મેળવી ચોરોને પકડવાની કાર્યવાહી હાથ ધરી છે.
આજ રોજ વહેલી સવારે અમારી અમારી પર ફોન આવ્યો બાજુવાળા ભાઈનો, જે ટેલરિંગનું કામ કરે છે, જે વહેલી સવારે વહેલા આવ્યા હતા. એમનો ફોન આવ્યો કે તમારી દુકાનમાં ચોરી થયેલી છે. તો તરત જ અમે આવ્યા તો જોયું અમે કે દુકાનમાં કાચ તૂટેલા છે, તાળા તૂટેલા છે અને એમાંથી કેટલોક માલ ગયો છે. લેપટોપ, એક્સ્ટ્રા એક્સેસરી થઈને બધું લાખની ઉપરનો માલ ચોરી થયેલો છે. અમે ફૂટેજમાં જોયું છે તો એક જ એક જ વ્યક્તિ છે જે કટિંગ કરીને તાળા અને હથોડાથી આ ગ્લાસ તોડીને અંદર એન્ટર થઈને ચોરી કરેલી છે.